મિત્રો, કેમ હો બધાય? I hope તમે બધા મજામાં જ હો. અમે એકદમ મજામાં હે. તમને સ્વાગત છે આજના મારા એક નવા વ્લોગમાં. ને અટાણે વાગ્યા હે બપોરનો 1 ને કામ બામ બધું થઈ ગયું હે. ને હું જો બેઠી બેઠી લહણ ફોલું હું ને મારા આહાના બેન ખાય હે કુલેર. જોતો ગર નાખીમાં કોરે કોરું ખાતી. આહાના વેરતા જો આજે આહાના છે ને નિહારે ભણવા નથી ગઈ, આજે એને રજા હતી, 15મી ઓગસ્ટ હતી ને સવારમાં વહેલું જવાનું હતું પણ ઉઠાણું નહીં, બેન ઉઠા 10 વાગે. હું કેસેટના જેમ ચોટી ગયા. બેઠી બેઠી ટીવી જોવે હે ને ફુલેર બનાવ્યું હોય ત્યાં ગોળ ને ઘી ને બધું ઉડાડી નાખ્યું હોય ને આ કોણ વાઈ ગઈ હવે? મમ્મીને કામ કરવાનું, તારે ખાવાનું. તો જો હવે રાંધવાનું કંઈક કરવાનું હે તો આગળ આપણે બપોરના જમવાનું બનાવી ગયું ને જો તડકો રૂપાળો નીકળ્યો હે ત્યાં અમે જો લુગડાની હુકવણી કરી છે, ધોયેલા કપડાની હુકવણી કરી નાખી, અડધા ઉપર નાખ્યા અગાસીમાં ને અડધા અહીંયા થોડા ઘણા હતા અહીંયા મોટરસાઇકલ ને ખુરશીને આપણા પડ્યા હતા એટલે કીકીને ઉપયોગમાં ત્યાં લેવાને પછી થોડાક ન્યા નાખી દીધા ને થોડાક ઉપર નાખી આવી. તો જો આવું હાલે હે ને તુબા આજે અમારે હુતી હે ને આહા નાગરી ઉઠી નાસ્તો પાણી કર્યો, થોડીક વાર આગળ રમવા ગઈ હતી ને પાછી આવીને ભૂખી થઈ. મેં કીધું કે દહીં ને રોટલી ખાઈ લે, એ દહીં ને રોટલી ઘરે ન ઉતરા ને કુલેર ખાવું હતું. ને કુલેર કીવાની થઈ તમને ખબર? તમને ખબર હોય તો મને હેને કોમેન્ટમાં કહેજો. બાજરાના લોટ ને ગળ ને ઘી નાખીને ખવાય. હું એ જિંદગી હતી તે બહુ જ નહીં ખાતી. અમે જો આહાના કુલેર બનાવીએ બાજરાના લોટની તો બેઠી બેઠી ખાઈ છે. કાલે ભણવા જવાનું છે ને? કેમ?
કાલે કયો વાર હે?
કાલે કયો વાર? કાલે કયો વાર? આની વાહે વારે યાદ નથી રહેતા મને તો. હું યાદ કરું જ્યારે બુધ ગુરુ કાલે શુક્રવાર, શુક્રવાર છે કાલે. કા બોલો પછી આગળ આગળ નહીં બોલાય ને ખાય ને તું લેસન કરવા વર્ગી જાય છે. હું જો રાંધવા વર્ગી જાઉં. હું મેં લહણ ફોલી નાખ્યું હે, હવે હે ને રાંધશું. ચાલો પાછા આપણે મળીએ થોડીક વારમાં. અને જો તમે મારા ચેનલમાં નવા આવ્યા હોય મારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આખે આખા વિડીયાને મારા જોઈજો અને મજા કરજો. હાલો પાછા આપણે મળીએ થોડીક વારમાં, ત્યાં સુધી બાય બાય. આપણે જો આંધણ ઉપડી ગયું છે અને મેં બનાવી છે તીખી ખીચડી. તો આંધણ ઉકળે ને પછી કુકર ઢાંકી દઉં.
ને અમારા આહાના જો લેસન કરે, લેસન તો નથી કરતી પણ મલક બધા મકાન દોર્યા હે. ભાડે દેવાનું છે મકાન? <laughs> કોને ભાડે દેવાનું છે?
બધી આમાં 1, 2, 3, 4, 5, 6, 6, 6 લોકોને ભાડે દેવાના
અમારે છે ને દરેલમાં ખોલિયું બહુ હે, ત્યાં આહાને છે ને ખોલિયું બનાવી. ખોલી હે ને, ખોલી એટલે હે ને શું કહેવાય, રેવા હાટું એક એક રૂમ હોય ને ખોલિયું, એમાં બધા ભાડે રહેતા હોય.
ઘર છે. ના, એ નથી, આપણે રહીએ ને ઈવામાં આપણે
આપણે તો મકાનમાં રહીએ, આપણે ક્યાં ખોલીમાં રહીએ?
એમ નહીં.
તો કેમ આહાને ને એ ગમે વાત ના કરો મમ્મી, એમ નહીં તો કેમ એમ નહીં તો
એટલે નાની ઈ નહીં, હું નહીં, આપણે નાની ને હું નથી બબુલી કરતી.
તો
નાની ક્યાં રહેતા?
હા, મકાનમાં ઝોપડી, આપણે ઝોપડીમાં રહેતા પેલા.
હા, ઈ ઝોપડી બનાવી મેં.
એટલે જાય જોતા ઘણી ઝોપડીમાં કેતી રહેતા આપણે ઝોપડીમાં?
ઈ નહીં, ઝોપડી જેવું લાગે.
તો કી ઓય ઝોપડી જેવું લાગે. આહાનાની વાતો નહીં, ધરકી હરકી કરેલું બેનને લઈ આવું. આમાં દુકાન જો હુરાવી હતી ને તે કલાક બે કલાક થઈ ગઈ ને મેં રાંધી લીધું ને જોઈ ઉઠી ગઈ છે. હે મારો દીકો ઉઈ તો, મારો દીકો નો ઉઈ તો, અલલ હસતો હસતો ઉઠે ગધેડીનો. હા મમ્મી એક કામ કરીએ તો તરત ઉઠી જાય મગુડિયો. હા શું કરતો તો? એકલો એકલો લમતો તો. ઘડીક વાર લમને હું કપડાં ઉકવાની લઈ લઉં અને નકર વરસાદ આવશે ને તો ભીંજાઈ જાય હને. તો જો હે ને તડકો નીકળ્યો હે રૂપારો ને મેં જઈએ ધડકીને બધા નાખ્યા દોરીએ હુકવા હે. તો હવે હે ને હુકાઈ ગયા હે, નકો લઈ લઉં, નકર પાછો મેં આવી ગયા ને તૂટી જાય લુગડા ખેંચવામાં ઉતામળમાં, નકર પાછો મેં આવી ગયા ને તો ભીંજાઈ જાય. છીપટા નાખ્યા ને તે કાંઈથી લેવા હે નહીં. મસ્ત મજાનો તડકો. તો હાલ હું લુગડા લઈ લઉં, પછી આગળની વાત આપણે ચાલુ કરીએ. જેમાં તુબા બે આંગળી મોઢામાં જ નાખે. કા મોઢામાં નાખે? મને જોઈને મોઢામાં જ આંગળી કાઢી નાખે, એવી તો હોશિયાર. હા મમ્મમ ખાવું છે તારે? હા તો આજ છે ને 15મી ઓગસ્ટ હે ને, આજ 15 તારીખ થઈ ને, ને તુબાની 19 તારીખે સ પૂરા થઈને સાતમો મહિનો બેસી જાય. પછી તુબા હે ને બધું ખાય બે હાથે, બે હાથે ખાય કે એક હાથે ખાય? હા બે બે હાથે ખાય તુબા. તુબા પછી બે બે હાથે મમ્મમ ખાય. મારો દીકો બે બે હાથે મમ્મમ ખાય. ઝટઝટ મોટો થઈ જાય, ઝટઝટ નિશાળે જાય, ઝટઝટ કામ કરશે, પછી મમ્મીના હાથના ભાટા ખાય. બે બેનું બાટશો ને નહીં? હા દીકુલો હોય તો ઘડીક રમો, આગળ લઈ લો. પપ્પા એવું લાગે. હા ને પપ્પા આવી ગયા લે.
110 रुपए में।
આજ તમે વહેલા આવી ગયા કે મારે આજ મોડું થઈ ગયું? મારે મોડું થઈ ગયું.
મારો ટાઈમ
હું હજી રાંધું, હું તો રંધાણું ને આજ આહાનાને નિહારે જવાનું નહોતું ને તે કઈ ટાઈમની ખબર ન રહી.
હું તો મારો ટાઈમ પાકો રહ્યો. હું તો હવે ક્યાંક ઊભો રહી ગયો તો
આજ કાં કે ઊભા ન રહ્યા?
આ દુકાન બધી બંધ હતી, આ એક જ ખુલ્લી હતી ત્યાં.
દહીં લઈ આવ્યા?
હા.
અમે આજે મગાવ્યું હતું દહીં. કોકનો ફોન આવે છે.
મમ્મી,
જહાને ડ્રોઈંગ કરી લીધી. હા, હું વરસાદ આવ્યો કે સુનામી આવી? વાવાઝોડું આવ્યું?
વાવાઝોડું.
વાવાઝોડું આવ્યું, પાણી પાણી થઈ ગયું બધીમાં.
પાણી પાણી નથી, ખેતી હોય ને ખેતી, એમ કેમ કે આમ ખેતી હોય જાય ને આમ હોય જાય.
તો ખેતીવાડી.
ભરી મૂકી.
એ પપ્પા દીકરી આવ્યા, મિનલ કલીને આવ્યા.
એવું.
આહાને ચિત્રકડા દોર્યા જો. એ જગુના ઉઈતો માં મગુનો ઉઈતો. હું કરતો હતો, હું કરતો હતો? એ કે મમ્મી તો મને બગાવીને વહી ગઈ, પપ્પાએ લઈ લીધી નહીં. મમ્મી બગાવી ગઈ ને ઘણીએ ઘણી. હા, તું લઈ ગઈ. આ.